બંધ કરો, પ્રજાના વેરાના રૂપિયાનો વેડફાટ બંધ કરો. હાય રે ભાજપ, હાય રે સ્ટેન્ડિંગ કમિટી, હાય રે ચેરમેન, હાય રે ચેરમેન, હાય રે મેયર, હાય રે મેયર. રૂપિયાનો વેડફાટ બંધ કરો. બ્રિજના નામે ભ્રષ્ટાચાર બંધ કરો. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે.
સમાચારના માધ્યમથી જાણવા મળેલ છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરના તમામ બ્રિજોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચારનો આક્ષેપ સત્તાધારી પક્ષ ભાજપના મહિલા કાઉન્સિલરે બે પુરુષ કાઉન્સિલર ઉપર આક્ષેપ કરેલ છે. પ્રજાના પરસેવાના ટેક્ષ રૂપી રૂપિયાનો વેડફાટ કરી કરોડોનો ભ્રષ્ટાચાર કરવા બદલ સ્થાયી સમિતિને દરખાસ્ત કરવા બાબતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરમાં અલગ અલગ વિસ્તારમાં બ્રિજનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સમા, ભાયલી, માંજલપુર, ફતેગંજ તથા અન્ય જગ્યાએ બ્રિજનું કામકાજ ચાલુ છે અને કેટલાય નવા બ્રિજનું આયોજન ચાલુ છે. આમ તમામ બ્રિજમાં સત્તાધારી પક્ષ ભાજપ દ્વારા વડોદરાની જનતાના મિલકત વેરાના ટેક્સના કરોડો રૂપિયાનો દુરુપયોગ કરે છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. જેમાં સમાચારના માધ્યમથી જાણવા મળેલ છે કે સત્તાધારી પક્ષના જ મહિલા કાઉન્સિલરોનો પણ આ બાબતે બે પુરુષ કાઉન્સિલર ઉપર કરોડોના ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરેલ છે. આમ સત્તાધારી પક્ષ ભાજપના કાઉન્સિલર અને સ્થાયી સમિતિના સભ્યો દ્વારા આ તમામ બ્રિજોના કામકાજમાં મોટા પાયે કરોડોના ભ્રષ્ટાચાર માટે હાલમાં સમાચાર પત્રના માધ્યમથી જાણવા મળેલ છે. આમ બ્રિજની બાબતે આવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય તો બીજા આવા તમામ કામોમાં પણ આવા જ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર થવાની આશંકા થાય છે. તે બાબતે આજરોજ વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા કમિશનર શ્રી દિલીપ રાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
એન્જિનિયર હોય છે, જે લોકો આ બ્રિજ કેવી રીતે બનાવવા જોઈએ, કારણ કે સાહેબ, આપણે ભૂતકાળમાં આ વડોદરા શહેરમાં દુનિયાની આઠમી અજાયબી તો લાલબાગ બ્રિજ અહીં બનેલો છે કે બ્રિજ પર ચાર રસ્તા. જૂનું તમારા ટાઈમની વાત નહીં કે પહેલાના ટાઈમની વાત કરું છું, તો આવા બ્રિજો બનેલા છે. તો ફરી વખત આજે 6 બ્રિજ 256 કરોડ રૂપિયા જે પ્રજાના વેરા રૂપિયા છે, તો ફરી વખત સાહેબ આ બ્રિજોમાં આવી રીતે ભ્રષ્ટાચાર કરીને આ વડોદરાની પ્રજાને આપણે કેટલી હેરાન કરવાની? એટલે આ બધા અમારા પ્રશ્નો છે. આ તમને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. નક્કી થાય એ પ્રમાણે એ બધી વર્તણૂક થતી હોય છે. અને સાહેબ, મારે પ્રશ્ન એ પૂછવો છે આપને કે ગુજરાત સરકાર, ધારો કે રાજ્ય સરકાર છે, ગુજરાત સરકારમાં આપણે મેડિકલ વિભાગ હોય છે, મેડિકલ ડિપાર્ટમેન્ટ હોય છે, આપણે ત્યાં કોર્પોરેશનમાં લીગલ ડિપાર્ટમેન્ટ હોય છે, આપણે ટેકનિકલ બોર્ડ, આપણે સ્ટેન્ડિંગ કમિટીમાં મિટિંગ, મિટિંગ ને ચીટિંગ, આ ત્રણ જ વસ્તુ થાય છે. બીજું કોઈ પ્રજાનું કામ થતું નથી. પ્રજાના રૂપિયાનો વેરાનો વેડફાટ થઈ રહ્યો છે સાહેબ. જે પરસેવાના રૂપિયાથી પબ્લિક ટેક્સ ભરે છે એ ટેક્સનો વેડફાટ થઈ રહ્યો છે અને પ્રજાની લાગણી લઈને અમે તમારી પાસે આવ્યા છે, કારણ કે આ ડિઝાઇન ખોટી છે, જૂની ડિઝાઇનથી બ્રિજ બનાવવો જોઈએ. બીજા કહે છે નવી ડિઝાઇનથી બ્રિજ બનાવવો જોઈએ. કોઈ કહે છે એક પિલર વાળો બનાવો, કોઈ કહે છે બે પિલર વાળો બનાવો. સાહેબ, આમાં આજે સ્ટેન્ડિંગ કમિટીમાં જે બીજેપીના કોર્પોરેટરો બેઠા છે, આમાં કોઈને કોલમ અને બીમની ખબર છે ખરી? હું તો કોમર્સનો ગ્રેજ્યુએટ છું એટલે મને તો ખબર નથી, ટેકનિકલ એટલે તમને વધારે હશે મારા કરતાં. પણ જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યો બેઠા છે એમને કોલમ બીમની ખબર નથી અને એ લોકો જે બ્રિજોના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ભ્રષ્ટાચારના આક્ષેપ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ કર્યા છે. સાહેબ, અગાઉ પણ અમે લેખિતમાં આવેદનપત્ર આપેલું છે, રજૂઆત કરી છે કે ત્યાં મોરબીમાં જે બ્રિજનો બનાવ બન્યો હતો તેની સ્ટેન્ડિંગ કમિટી ડિસોલ્વ કરવાની.
બી કામ આવે કમિશનર મારફતે આવે. એ લોકોએ સીધો આક્ષેપ કર્યો છે કમિશનર ઉપર કે આમાં ભ્રષ્ટાચાર થયો. દરખાસ્ત કમિશનર મોકલતા હોય અને તમે આક્ષેપ કરો તો એની ઇન્કવાયરી કરો. એ વ્યક્તિ કઈથી બોલે છે અને કેવી રીતે બોલે છે કે આમાં ભ્રષ્ટાચાર થયો છે. જો ભ્રષ્ટાચાર થયો તો ઇન્કવાયરી કરાવો અને આ કામને રિજેક્ટ કરી દો. સવાલ એ છે કે દરેક કામની અંદર એમના અંદર અંદર લડતા હોય છે કાયમ માટે અને એકબીજા પર આક્ષેપ કરતા હોય છે. આવી સ્ટેન્ડિંગ કમિટી મેં પહેલી વખત જોઉં છું જે કમિશનરની મોકલેલી દરખાસ્ત ઉપર હંમેશા ભ્રષ્ટાચારને આરોપો મૂકતા હોય છે. આવા તમામ સભાસદો જે ડાયરેક્ટ આક્ષેપ કરે છે એમના ઉપર ઇન્કવાયરી કરો એવું મારું માનવું છે. અને કામ જાય તો યસ ઓર નો કરીને પાછું મોકલી દે, પણ ભ્રષ્ટાચારના આરોપ ના મૂકે એ પ્રમાણેની કાર્યવાહી કરો, મારું માનવું છે.
તમારે પુષ્પાબેન શું બોલવાનું?
થઈ ગયું, થઈ ગયું, બધા.
મુદ્દો ભ્રષ્ટાચારનો છે, મુદ્દો ભ્રષ્ટાચારનો છે, ભાજપના ભ્રષ્ટ વહીવટનો છે. કારણ કે આ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં આ વડોદરા શહેરની શું દુર્દશા થઈ છે એ આપણે સૌએ જોયું છે. આ વડોદરા શહેરે દર વર્ષે પાણીના પૂર જોયા, એમાં તો ગત વર્ષે તો ત્રણ ત્રણ વખત પૂર જોયા, લોકો ભૂખ્યા તરસા રહ્યા. ત્યારે આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે બહુ જ જ્ઞાની છે એવું કહેતા હતા મીડિયામાં કે વડોદરાની પ્રજાજનોએ બોટ વસાવવી પડશે, હોડી વસાવવી પડશે, દોરડા વસાવો, ટ્યુબ વસાવો. એટલે આ લોકો કશું નહીં કરે, ભગવાન ભરોસે મૂક્યા છે. આજે જે મુદ્દા પર રજૂઆત કરવા આવ્યા છે, સ્ટેન્ડિંગ કમિટીના ભાજપના મહિલા કાઉન્સિલરે સ્ટેન્ડિંગ કમિટીના જે બે પુરુષ કાઉન્સિલરો છે એમની પર આક્ષેપ કર્યો કે આ લોકોએ કરોડો રૂપિયાની ખાયકી કરી છે અને પેપરમાં આવ્યું છે, મીડિયામાં આવ્યું છે. અમારો પ્રશ્ન એ છે કે આ સ્ટેન્ડિંગ કમિટીમાં જે સભ્યો છે એ લોકો બધા એકબીજાની પર આક્ષેપ કરી રહ્યા છે, તો વડોદરા શહેરની પ્રજાને કેવી રીતે વિશ્વાસ આવશે? આ બ્રિજના નામે જે ભ્રષ્ટાચાર વડોદરા શહેરમાં થઈ રહ્યો છે, શું આપણે ફરીથી આ લાલબાગ જેવો જે દુનિયાની આઠમી અજાયબી છે એવો બ્રિજ તમારે વડોદરાને આપવાનો છે? અરે ભ્રષ્ટ શાસકો, શરમ કરો, શરમ આવી જોઈએ. 30-30 વર્ષ વડોદરાની પ્રજાએ તમારી પર વિશ્વાસ મૂક્યો, તમને ખોબે ખોબરીને વોટ આપ્યા, મેયર એમના, ધારાસભ્ય એમના, સાંસદ એમના, બધા કોર્પોરેટર એમના, તો પણ વડોદરા શહેરનો સાચા અર્થમાં વિકાસ થતો નથી. આજે બુદ્ધિપૂર્વકનું આયોજન નથી આ લોકો પાસે.
આ વડોદરા શહેરમાં સારા સારા આર્કિટેક્ટ છે, સારા સારા સ્ટ્રક્ચર એન્જિનિયર છે, હું ઓળખું છું, તમે ઓળખો છો. જો સાચો વિકાસ કરવો હોય તો આ બધાને બોલાવીને કરાય. પરંતુ તમે જુઓ આ ભાજપની કામગીરી કે જે ભાયલી વાસણાની પ્રજા બૂમો પાડી પાડીને થાકી ગઈ, અમને બ્રિજ નથી જોઈતો, અમને બ્રિજ નથી જોઈતો. જે નર્મદાની કેનલ ગોત્રીથી પસાર થાય છે ત્યાં સાયફનથી કામ થઈ જાય, ત્યાં બ્રિજ બનાવે છે. જ્યાં માંજલપુરમાં બ્રિજ બનીને તૈયાર છે 56 કરોડનો, બોર્ડની પરીક્ષા ચાલે છે, લોકોને હેરાનગતિ થઈ રહી છે, તો એ બ્રિજ ચાલુ નથી કરતા, એ બ્રિજ બનીને તૈયાર છે. અને સમામાં જે બ્રિજનું કામ ચાલી રહ્યું છે કે જ્યાં આ ભાજપના સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની નજર છે, કેમ? કારણ કે એ લોકો જ કહે છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. એમાંના બે સભ્યો મીડિયા લઈને બ્રિજ પાસે જઈને ઇન્ટરવ્યૂ આપ્યું કે આ ડિઝાઇન નહીં ચાલે, પેલી ડિઝાઇન નહીં ચાલે. બીજા સભ્યએ, મહિલા સભ્યએ આક્ષેપ કર્યો બે સભ્યો પર. તો અમે પ્રશ્ન પૂછવા માંગીએ છીએ આપણા માધ્યમથી, કમિશનર સાહેબને તો આવેદનપત્ર આપ્યું છે, પણ રાજ્યના મુખ્યમંત્રીને મોકલ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી, તમે એવું કહો છો કે મૃદુ મુખ્યમંત્રી, પારદર્શક વહીવટ, શું પારદર્શક વહીવટ આને કહેવાય? 256 કરોડ રૂપિયા આવ્યા છે 6 બ્રિજના નામે, પ્રજાને વિશ્વાસ પણ નથી લીધી, જબરજસ્તી બ્રિજ ઠોકી રહ્યા છે. કેમ? એમના મળતિયાઓને ફાયદો કરવા માટે, એમના મળતિયાઓ કોન્ટ્રાક્ટ કરે, એમના મળતિયાઓ ડેપ્યુટી, એમને ટેન્ડર લાગે, ભ્રષ્ટાચાર કરવા માટે આ બ્રિજ બનાવી રહ્યા છે. જો સાચા અર્થમાં બ્રિજ બનતો હોય, પ્રજાનો વિકાસ થતો હોય, તો પ્રજા વિરોધ ના કરે. તમે વિચાર કરો કે આજે 6000 કરોડનું બજેટ, અમે જ્યારે વડોદરા શહેરમાં પાણી ભરાયા હતા, પૂર આવ્યું, કોંગ્રેસ પાર્ટીએ કીધું કે તમે લોકોમાં જો ભાજપના શાસકોમાં માનવતા હોય તો વડોદરાની પ્રજાનો વેરો માફ કરો. માફ કરવાની વાત તો દૂર, આજે પણ વેરાની કડક ઉઘરાણી કરી રહ્યા છે. એટલે પ્રજાનું વિચારતા નથી. પ્રજા બિચારી પરસેવો પાડીને મહેનત કરીને ટેક્સ ભરીને પ્રજા મરી જાય અને તમે લોકો અહીંયા પ્રજાના પૈસા તાકત ના કરો. એર કન્ડિશનમાં બેસો, પેટ્રોલ ડીઝલની ગાડીઓ વાપરો, સાયરનવાળી ગાડીઓ વાપરો, પ્રજાના પૈસા તાકત ના કરવાના. તો ભાઈ આ કોના બાપની દિવાળી? આ પ્રજાના રૂપિયાનો હિસાબ કોંગ્રેસ પાર્ટી માંગે છે. અને અમે મ્યુનિસિપલ કમિશનરને આપી છે આવેદનપત્ર કે તમે સફેદ શ્વેત પત્ર જાહેર કરો કે આ જે 6 બ્રિજ તમે બનાવી રહ્યા છો એમાં ભ્રષ્ટાચાર નથી થયો, આ 6 બ્રિજમાં કોઈ જાતનો ભ્રષ્ટાચાર નથી થયો એવું તમે જાહેર કરો. નહીં કહી શકે. જે ભાજપના પ્રમુખ છે એમને પણ કહેવા માંગુ છું કે તમારા સ્ટેન્ડિંગના સભ્યો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરાવીએ, તમે શું કરો છો? આજે તમે પણ એક રાજકીય પક્ષના પ્રમુખ છો, શરમ આવી જોઈએ કે તમારા ચૂંટાયેલા કોર્પોરેટરો જેને પ્રજાએ આ વડોદરા મહાનગર સેવા સદન છે, પણ આ ભ્રષ્ટ શાસકોએ વડોદરા મહાનગર મેવા સદન બનાવી દીધું છે. માટે અમે એ રજૂઆત કરવા છે, આ લોકો પાસે એવો કોઈ ટેકનિકલ નોલેજવાળો માણસ નથી. ગુજરાત સરકારનું R&B department છે, રોડ એન્ડ બિલ્ડિંગ ડિપાર્ટમેન્ટ, એ લોકો પણ ડિઝાઇન બનાવે છે. આ વડોદરા શહેરમાં પણ સારા સારા આર્કિટેક્ટના એન્જિનિયર છે જે સારી ડિઝાઇન પણ આપે. આ તો સ્ટેન્ડિંગ કંપનીના સભ્યો જેમને કોલમ અને બીમનું ખબર નથી, એ લોકો એવું કહે છે કે એક પિલ્લરવાળો બ્રિજ બનાવો, કોઈ એવું કહે છે કે બે પિલ્લરવાળો બ્રિજ બનાવો. અરે ભાઈ, વડોદરામાં તમારે કોઈ મોટી દુર્ઘટના કરવાની છે?
આ ભ્રષ્ટ શાસકોને ક્યારે શરમ આવશે અને ક્યારે આ આંખો ખોલશે એ બાબતે કોંગ્રેસ પાર્ટીએ રજૂઆત કરી છે. આ બાબતે સાખી નહીં લઈએ, આ બાબતે આંદોલન થશે દરેક જગ્યાએ, કારણ કે દરેક જગ્યાએ પ્રજા પણ નારાજ છે.
શું માંગ છે? આજે શું માંગ કરી છે કમિશનરને?
માંગણી અમારી આ છે કે જે 6 બ્રિજ 256 કરોડ રૂપિયા આવ્યા, 6 બ્રિજનું કામ થઈ રહ્યું છે.
હા હા,
આ લોકોએ જેને પ્રોજેક્ટ આપી દીધો એ જ કન્સલ્ટન્ટ અને એ જ એક્ઝિક્યુટ કરી રહ્યો છે. કોઈ હોશિયાર વ્યક્તિની સલાહ સૂચન લેવામાં આવી નથી, માત્ર પોતાના મળતિયાનો સાચવવાની વાત છે. ત્યારે આ ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં કોંગ્રેસ પાર્ટી સાખી નહીં લે. અમે આ બાબતે આંદોલન પણ કરીશું. મ્યુનિસિપલ કમિશનરે આવેદનપત્ર આપ્યું છે. જો આમાં અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને માંગણી પૂરી નહીં થાય તો આગામી દિવસોમાં આંદોલન થશે.
આપે કીધું છે સ્ટેન્ડિંગ કમિટી પણ બરખાસ્ત કરવી જોઈએ, શું કહેશો?
સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરવી જ જોઈએ જો ખરેખર આ લોકોમાં માનવતા હોય તો. કેમ મોરબીમાં જ્યારે બ્રિજ તૂટી ગયો ને ત્યારે સ્ટેન્ડિંગ કમિટી તમે બરખાસ્ત કરી દીધી. વડોદરામાં તો હરણી બોટકાંડ થયો, વડોદરામાં તો પાણીના પૂર આવ્યા, તો આ સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કેમ નહીં કરતા? કારણ કે કોઈ એવું કોઈને નોલેજ જ નથી. માત્ર ત્યાં ઇટિંગ, મીટિંગ અને ચીટિંગ ત્રણ જ વસ્તુ થાય છે.
ભથ્થુભાઈ જે વિપક્ષના નેતા અમારા કોર્પોરેશનના અને અમુક કોંગ્રેસના લોકો પુષ્પાબેન વાઘેલા, બાળુ સુર્વેને બધા આવેદન આપવા આવ્યા છે કે બ્રિજ જે બની રહ્યા છે એમાં કંઈક ભ્રષ્ટાચાર અને એક કાઉન્સિલરે બીજા કાઉન્સિલર પર આક્ષેપ કર્યો એવો એમના આ રિપ્રેઝન્ટેશનમાં છે. મારે ફક્ત એટલું કહેવાનું છે કે જે છ છ બ્રિજ બની રહ્યા છે એ છ છ બ્રિજની કામગીરી ગતિમાં છે. એ નિયમ અનુસાર આરએનબીની જે ડિઝાઇન સર્કલ છે એમનાથી મંજૂર થઈને બનાવેલા છે. પહેલાં બે પિયરનો બ્રિજ મંજૂર થયો હતો, પછી પુનઃરજૂઆત કરતાં એક પિયરના બ્રિજો મંજૂર થયા છે અને એ પ્રમાણે બની રહ્યો છે. અમુક લોકોની લાગણી હતી કે બ્રિજ સંયુક્ત બનવો જોઈએ અને એના માટે થઈને દરખાસ્ત અમે મોકલેલી કે બ્રિજ આપણે સંયુક્ત બનાવવો હોય તો એ વિચારી શકાય, પરંતુ પાછી બધાના મંતવ્યો એવા આવ્યા કે સિંગલ પિયર અને સિંગલ જ ઓરિજિનલ ડિઝાઇન મુજબનો બ્રિજ બનવો જોઈએ અને એ બ્રિજ બની રહ્યો છે, એની ગતિવિધિ ચાલુમાં છે, અન્ય બ્રિજોની ગતિવિધિ પણ ચાલુમાં છે. એટલે એવો કોઈ ભ્રષ્ટાચારનો અત્યારે અહીંયા પ્રશ્ન છે નહીં, પણ એક કોઈકે આક્ષેપ કર્યા છે એવી એમની રજૂઆત છે. ઇન્વેસ્ટિગેશન તપાસનો સબ્જેક્ટ છે, બીજો કોઈ વિષય નથી.
સર, સ્થાયી સમિતિને ડિસોલ્વ કરવાની વાત માંગ કરી છે એમણે.
એ રીતે સ્થાયી સમિતિ ડિઝોલ્વ કરવાની જે વાત એમની તો એમણે માંગણી કરી છે, પણ એવી રીતે ડિઝોલ્વ થાય નહીં, એ તો એના ઠોસ કારણો હોવા જોઈએ અને રાજ્ય સરકારને બધાના પાવર અને જીપીએમસી એક્ટ મુજબ થાય. અને આ રીતે એ લોકો આક્ષેપ કર્યો છે, this is આક્ષેપ, એ કંઈ સાબિત થયેલી બાબત નથી. અને પુનઃ કહું છું, જે બ્રિજની કામગીરી છે એ ગતિમાં છે બધી.